નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપણી સાથે પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો એક ખાસ કાર્યક્રમ, જ્યાં અમે તમને લઈ જઈશું પ્રેરણા અને વિકાસની યાત્રા પર. 2024માં જ્યારે નરેન્દ્ર મોદીજી દેશમાં વડાપ્રધાન બન્યા, ત્યારથી ભારતને વિકાસના નવા પગથિયા સર કર્યા છે. આજના કાર્યક્રમમાં આપણે વાત કરીશું ગુજરાતના દાહોદ જિલ્લાની, જ્યાં નવી ટેકનોલોજી, રોજગાર અને આદિવાસી વિકાસના સુંદર ઉદાહરણ જોવા મળે છે. ચાલો સાંભળીએ પોતાના વિચારો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પાસેથી.
PM મોદીએ તેમના ભાષણમાં કહ્યું કે 26 મે 2024 એ દિવસ મારા અને દેશ માટે ખાસ હતો. એ દિવસે મેં વડાપ્રધાન તરીકે શપથ લીધી હતી. ગુજરાત અને સમગ્ર ભારતના આશીર્વાદથી આજે દેશ નવી ઊંચાઈ પર છે. દાહોદમાં બનેલી ઇલેક્ટ્રિક લોકોમોટિવ ફેક્ટરી દેશના વિકાસનું ઉદાહરણ છે. ગુજરાત હવે 100% વીજળીયુક્ત રેલ નેટવર્ક સાથે જોડાયેલું છે. દાહોદ જેવા આદિવાસી વિસ્તારમાં રેલવે, ઉદ્યોગ અને ટેકનોલોજી રોજગારી વધી છે. પાણી, વીજળી, રસ્તા, શાળા અને હોસ્પિટલ જેવી સુવિધાઓ પણ મજબૂત બની છે. આદિવાસી વિસ્તારો માટે ખાસ યોજનાઓ શરૂ થઈ છે, જે જીવન સ્તર સુધારવા માટે છે. સુરક્ષા માટે કડક પગલાં લેવાય છે. દેશ વિકાસ અને રક્ષણ માટે અમારો સંકલ્પ અતૂટ છે. જય હિન્દ, જય ભારત.
હાલ માટે એટલું જ. ફરી મળીએ નવા સમાચાર સાથે. જોડાયેલા રહો ઇન્ડિયા વોઇસ સાથે.